આરોપીઓના હાથમાં પિસ્તોલ જેવું હથિયાર હતું અને તેઓના હાથમાં ધારદાર ચપ્પુ પણ હતું અને તે સમજતા હતા કે જ્વેલર્સવાળાના ત્યાં તેમની લૂંટ સફળ થઈ જશે, પરંતુ તેમની લૂંટનો પ્રયાસ નિષ્ફળ નીવડે છે. ત્યાંથી તે ફરાર થઈ જાય છે અને અંતે આ બંને આરોપીઓને પોલીસે દબોચી પણ લીધા હતા અને આજે તેમને ઘટના સ્થળે લાવી ઘટનાનું પંચનામું પણ કર્યું હતું. આંબલિયાસણ સ્ટેશન વિસ્તારમાં જે પ્રકારે લૂંટનો પ્રયાસ થયો હતો તે મામલે શું છે ઘટના, તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. 4-5 દિવસ પહેલા મહેસાણા જિલ્લાનો આંબલિયાસણ સ્ટેશન વિસ્તાર છે. આ સ્ટેશન વિસ્તારમાં આસપાસ રહેલા ગામડાના અનેક લોકો ખરીદદારી માટે આવતા હોય છે, પરંતુ સાંજના 4 વાગ્યાના સુમારે બે અજાણ્યા યુવકો આ મહાકાળી જ્વેલર્સ જે આંબલિયાસણ સ્ટેશન વિસ્તારમાં શિવ કોમ્પ્લેક્સમાં આવેલું છે ત્યાં ઘૂસે છે અને તે સમયે તેમના મોઢા પર બાંધેલા હતા રૂમાલ, જેથી કરીને તેમની કોઈપણ પ્રકારની ઓળખ ન થઈ શકે. બંને યુવકોમાંથી એક યુવકના હાથમાં ધારદાર ચપ્પુ હતું, જ્યારે બીજા યુવકના હાથમાં હતું પિસ્તોલ જેવું હથિયાર. અને આ જ્વેલર્સના માલિક અશોક પટેલ તે બેઠા હતા અને એકાએક આ બંને યુવકો પ્રવેશ કરે છે. પહેલે થોડી વાતચીત થાય છે અને એકાએક એક ધારદાર ચપ્પુ બતાવે છે, જ્યારે બીજો આરોપી તેના પાસે પિસ્તોલ જેવું જે હથિયાર હતું તે બતાવે છે અને ત્યાર પછી તે શોકેસમાં રહેલા જે સોનાના દાગીના હતા તેને લૂંટવાનો પ્રયાસ કરે છે, પરંતુ આ માલિક અશોક પટેલ એકાએક બુમરાળ મચાવતા આસપાસના લોકો ભેગા થઈ જાય છે અને બંને આરોપીમાંથી એક આરોપી અશોક પટેલ પર ચપ્પા વડે હુમલો કરી તે પોતે અશોક પટેલ ઈજાગ્રસ્ત થઈ જાય છે અને ત્યાંથી આ બંને આરોપીઓ ફરાર થઈ જાય છે. આ બંને આરોપીઓ જે પ્રકારે ફરાર થયા હતા અને તેમની વિગત મહેસાણા એલસીબીના બે પોલીસ કોન્સ્ટેબલોને મળી હતી અને બંને આરોપીઓને નંદાસનની શ્રીજી હોટલ પાસેથી દબોચી લેવામાં આવ્યા હતા.
તારીખ 28/6ના સાંજના 4 વાગ્યાના સમયે લાંઘણજ પોલીસ સ્ટેશન વિસ્તારના આંબલિયાસણ ગામની અંદર જે સ્ટેશન બજાર છે તેની અંદર મહાકાલી જ્વેલર્સ આવેલું છે, ત્યાં બે યુવાનો દ્વારા લૂંટનો એક નિષ્ફળ પ્રયત્ન કરવામાં આવેલો હતો. જે બાબતે તેના જે માલિક છે અશોક કુમાર અંબાલાલ પટેલ, તેઓના દ્વારા લાંઘણજ પોલીસ સ્ટેશને એક ફરિયાદ દાખલ કરાવવામાં આવેલી હતી. જે બાબતે લાંઘણજ પોલીસ સ્ટેશનની ટીમ તથા એલસીબીની ટીમ દ્વારા આરોપીઓની ઓળખ કરવાની અને તેઓની ધરપકડ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. વિવિધ ટીમ બનાવી અને સમગ્ર આ ઓપરેશન કરવામાં આવેલું હતું, જેની અંદર જે બે આરોપીઓ છે જે ગિરીશ સોલંકી 23 વર્ષની ઉંમર છે, મૂળ લક્ષ્મીપુરા કાંકરેજ તાલુકાનો રહેવાસી છે અને બીજો છે સેનમાં હેપ્પી કે જે મૂળ ધમેડા માણસાનો રહેવાસી છે, ઉંમર 19 વર્ષ. આ બંને યુવાનો જે હાલ આંબલિયાસણ ખાતે રહેતા હતા તેઓ દ્વારા આ સમગ્ર ઘટનાને અંજામ આપેલ હોવાનું પોલીસને ધ્યાન પર આવેલું હતું. જે બાબતે પોલીસે અત્યારે આ બંને આરોપીઓને રાઉન્ડ અપ કરી અને તેઓની પૂછપરછ હાથ ધરેલી છે. જરૂરી ઇન્વેસ્ટિગેશન હાથ ધરી અને તેઓને આગળ ધરપકડ કરી કોર્ટમાં પ્રોડ્યુસ કરી રિમાન્ડ મેળવી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ લોકો કોઈ રેકી કરી હતી અને કે કેમ કે અને અગાઉ કોઈ એમનો ગુનાહિત ઇતિહાસ છે કે કેમ?
હજુ પોલીસ દ્વારા જસ્ટ એમને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે, એટલે તેઓએ આ આખી ઘટના કેવી રીતે અંજામ આપ્યો છે તે બાબતે પૂછપરછની અંદર વધુ ખ્યાલ આવશે.
જે પ્રકારે ડીવાયએસપી મિલાપ પટેલે આ સમગ્ર ઘટનાને લઈને વાત કરી હતી અને ત્યારબાદ આજે આ આરોપીઓ જે પ્રકારે આ શિવ કોમ્પ્લેક્સ આંબલિયાસણ સ્ટેશન વિસ્તારમાં મહાકાળી જ્વેલર્સવાળાના ત્યાં લૂંટનો પ્રયાસ કર્યો હતો અને માલિકને ઇજાગ્રસ્ત કર્યા હતા, ત્યાં બંને આરોપીઓને લાવવામાં આવ્યા હતા અને બંને આરોપીઓનું પંચનામું પણ કરવામાં આવ્યું હતું. આ બંને આરોપીઓ જેમના નામ હતા સોલંકી ગિરીશ કિશનભાઈ અને ગમેડાના સેનમાં હેપી પ્રવીણભાઈ, આ બંને આરોપીઓએ આ મહાકાળી જ્વેલર્સમાં લૂંટનો પ્રયાસ કર્યો હતો. જો કે જે પ્રકારે તેમની લૂંટનો પ્રયાસ નિષ્ફળ નીવડ્યો હતો અને ત્યાર પછી આ જિલ્લાની પોલીસ કામે લાગી હતી અને બંને આરોપીઓને દબોચી પણ લીધા હતા અને આજે ઘટના સ્થળે લાવી ઘટનાનું પંચનામું પણ પોલીસે કર્યું છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.